D N T V, a leading local news channel of Vadodara.
વિ પો વાડી શાખા દ્વારા દાલિયાવાડી ખાતે ફાગોત્સવ અંતર્ગત રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. ષષ્ઠ ગૃહ યુવરાજો પૂજ્ય આશ્રયકુમાર મહોદય, પૂજ્ય શરણમ કુમારજી મહોદય, જનાના પરિવાર વિપો સેન્ટ્રલ કમિટીના ચેરપર્સન શશિકાંતભાઈ પરીખ, પ્રમુખ કોર્પોરેટર બંદેશભાઈ શાહ, દક્ષેશભાઈ શાહ, હરીશભાઈ દેસાઈ, યુવા કોર્પોરેટર નૈતિક શાહ, સેન્ટ્રલ કમિટીના અને કલ્યાણરાય મંદિરના પદાધિકારીઓ, ટ્રસ્ટીઓ, વાત્સલ્ય મહિલા વૃંદની ઉપસ્થિતિમાં રે હોળી રે રસિયા યોજાયા હતા, જેમાં મિતેશભાઈ ગાંધર્વ ગ્રુપ દ્વારા રશિયાની ભારે રમઝટ બોલાવવામાં આવી હતી. તો પરેશભાઈ પટેલે માસિક બચત યોજના અંતર્ગત યોજાયેલા કાર્યક્રમની રૂપરેખા જાહેર કરી પુસ્તિકાનું વિમોચન વૈષ્ણવાચાર્યના કરકમલો દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપરાંત મે માસમાં આવનાર શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્ય મહોત્સવ, ત્રિદિવસીય ઉજવણી, શોભાયાત્રા, સર્વોત્તમ યજ્ઞ, સત્સંગના કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી. તો વિપોના ચેરપર્સન શશિકાંતભાઈ પરીખ દ્વારા સ્વાગત પ્રવચન કરીને વિપોની કાર્યશૈલીનો ચિતાર રજૂ કરવામાં આવ્યો હતો. વાડી શાખા દ્વારા ફૂલો દ્વારા ફાગોત્સવ ખેલવામાં આવ્યો હતો. સાચી દાલિયાવાડીમાં ગોકુળ, મથુરા, વૃંદાવન, જતીપુરા, વ્રજભૂમિનો માહોલ જોવા મળ્યો હતો.
તેરો જગ મેં ડંકા બાજ રહ્યો. અરે તેરો ઠાકુર કલ્યાણ.
બિરાજમાન.
રે મોર મુકુટ સા ભલ તન ધારી. મોર જગ મેં ડંકા બાજ રહ્યો.
ઠાકુર કલ્યાણ રાય, કલ્યાણ રાય, તેરો જગ મેં ડંકા બાજ રહ્યો.
ઓ તેરો જગ મેં ડંકા બાજ રહ્યો. તેરો જગ મેં
અરે બાબા નંદ કે, અંબે બાબા નંદ કે,
હોરી બાબા નંદ કે.
અરે બાબા
મહિનામાં કરવામાં આવશે. એનું જે કંઈક તારીખ નક્કી થશે એ તારીખ નક્કી થયા બાદ પરેશભાઈ અને એમની સમગ્ર ટીમ આપ સૌને એની તારીખની જાણ કરશે. તો માસિક બચત યોજના વાડી વૈષ્ણવ યુવા સંગઠન વિપો.